ચૂંટણી આવતાની સાથે જ અત્યારે હાલ આપણે જોયું કે કોંગ્રેસની અંદર આંતરિક ડખા ચાલી રહ્યા છે. ક્યાંક વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છે, તેમણે પોતાના પક્ષની સામે નારાજગી વ્યક્ત કરી હતી અમરેલીના મુદ્દાને લઈને, પરંતુ ક્યાંક હવે શક્તિસિંહ ગોહિલ દ્વારા આ દરેક વાતનો જવાબ આપવામાં આવ્યો છે અને ખાસ કરીને જે પરિવાર હતો કે જેમને પોતાનો દીકરો ગુમાવ્યો છે એ પરિવારની મુલાકાતે પણ શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા હતા. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પેટા ચૂંટણી આવતાની સાથે જ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આપણે જોયું હતું કે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છે તે અત્યારે હાલ પોતાના પક્ષની સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને ખાસ કરીને કડીની અંદર જે જવાબદારી તેમને સોંપવામાં આવી હતી એ જવાબદારી સ્વીકારવાની પણ તેમને ના પાડી હતી. આની પાછળનું કારણ એવું પણ સામે આવી રહ્યું છે કે ક્યાંક અમરેલીના મુદ્દે જે પાર્ટીના નેતાઓ છે અને ખાસ કરીને અમરેલીના સમયે જ્યારે લેટરકાંડ થયો હતો, પાયલ ગોટીનો સમગ્ર વિવાદ સામે આવ્યો હતો, તે સમયે જે નેતાઓ બોલતા હતા એ નેતાઓ કેમ અત્યારે ચૂપ છે, એ જ દરેક વાતને લઈને ક્યાંક જિગ્નેશ મેવાણીને પોતાની પાર્ટીની સામે માઠું લાગ્યું હતું. પરંતુ જો વાત કરવામાં આવે કે હવે લાઠીના dalit યુવક નિલેશ રાઠોડના પરિવારજનોને જે કોંગ્રેસના જે શક્તિસિંહ ગોહિલ છે એ પણ જરખિયા પહોંચ્યા હતા અને ખાસ કરીને જ્યારે તેમને પત્રકાર મિત્રો દ્વારા પૂછવામાં આવ્યું હતું જિગ્નેશ મેવાણીના મુદ્દે, ત્યારે તેમણે એ જ વાતને લઈને પોતાની પ્રતિક્રિયા આપી હતી. સૌથી પહેલા તો શક્તિસિંહ ગોહિલને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
પરિવારની મુલાકાતે આવ્યા હતા, શું હતું સર?
એક અતિશય દુઃખદ ઘટના ઘટી છે અને પરિવારે વીસ વર્ષનો યુવાન યુવાન ગુમાવ્યો છે, ત્યારે એ પરિવારના સભ્યોમાં દુઃખમાં ભાગીદાર થવા માટે આજે હું આવ્યો છું. એમની કેટલીક માંગણીઓ એમણે સરકાર પાસે કરી છે. અમારા તરફથી પણ એ પૂરો પ્રયત્ન રહેશે. કોંગ્રેસ પર પક્ષ તરફથી હંમેશા ક્યારેય કોઈને પણ તકલીફ હોય, એમની મુશ્કેલી હોય, અન્યાય હોય તો એક ફરજના ભાગરૂપે એમાં સહભાગી થઈએ છીએ. આજે અહીંયા આ પરિવારના સભ્યોને મળ્યો છું અને એમના દુઃખમાં સંપૂર્ણ પક્ષ વતી સહભાગી થયો છું.
સાહેબ, જિગ્નેશ મેવાણી અત્યારે કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા છે, દલિતોને મુદ્દા લઈને કે કોંગ્રેસના અનેક આગેવાનો એમાં આવતા નથી.
મને લાગે છે કે કદાચ આજનો આપે ટ્વીટ નથી જોયું. આ કોઈ રાજકીય પક્ષાપક્ષી માટેનો સવાલ નથી. કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકારી અધ્યક્ષ છે, કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય છે, અમારી ટીમનો એક પાર્ટ છે. સાથે મળીને જ્યાં દાખલા તરીકે સુરેન્દ્રનગરમાં ઘટના બની હતી તો ત્યાં પણ અમે સંપૂર્ણપણે ન્યાયના પક્ષે ઉભા રહ્યા હતા. કઈ જાતિ છે, કયો વર્ગ છે, કયો ધર્મ છે એ જોયા વગર કોઈને પણ અન્યાય થાય ત્યારે રાજકીય પક્ષોના જવાબદાર વ્યક્તિઓ તરીકે અમારા સૌની એ જવાબદારી બને છે અને કોંગ્રેસ પક્ષે હંમેશા એ જ રીતે કામ કર્યું છે અને આવનાર દિવસોમાં પણ એ જ રીતે કામ કરતા રહીશું.
એટલે કે અત્યારે હાલ એક તરફ પક્ષથી નારાજ ચાલી રહેલા જિગ્નેશ મેવાણીને લઈને શક્તિસિંહ ગોહિલની મોટી પ્રતિક્રિયા સામે આવી છે. એટલે કે હવે ખાસ કરીને આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે હવે dalit યુવકના મુદ્દાને લઈને જેની ઠુમ્મર દ્વારા પણ ક્યાંક સોશિયલ મીડિયાની પોસ્ટ કરવામાં આવી હતી, એ બાદ હવે ધીરે ધીરે એક બાદ એક કોંગ્રેસના નેતાઓ છે એ લોકોની પ્રતિક્રિયા સામે આવી રહી છે. આની પહેલા આપણે જોયું હતું કે પરેશ ધાનાણી છે, પ્રતાપ દુધાત છે, એ લોકોને ક્યાંક ફોન કરવામાં આવ્યો હતો અને ફોન કરીને પણ તે લોકોને અનેક એવા સવાલો પૂછવામાં આવ્યા હતા. એ પણ ઘણા બધા કોલ રેકોર્ડિંગ છે વાયરલ થયા હતા, પરંતુ ક્યાંક હવે કોંગ્રેસના નેતાઓ જાગ્યા હોય એવું લાગી રહ્યું છે અને ધીરે ધીરે એ લોકો છે તે આ મુદ્દે પોતાની પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે. જો કે હવે જિગ્નેશ મેવાણીને લઈને જ્યારથી શક્તિસિંહ ગોહિલની પ્રતિક્રિયા સામે આવી છે ત્યારે હવે આગામી સમયમાં શું થશે એ પણ જોવાનું રહેશે અને જિગ્નેશ મેવાણી છે તે ક્યારે પોતાના પક્ષથી પોતાની નારાજગી દૂર કરશે એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.